जई दिल में रखली ओकरा।
पिंजड़ा में कितनों दी सजा।
કેમ છો મિત્રો, તમે મજામાં હશો? આપણા દેશી બ્લોગમાં આજે કંઈક પ્રેમની વાત કરવાના છે. ફોન બી બહુ આવે છે. તમે પ્રેમ તો કોઈ બી છોકરીને કરતા હોય છે, પણ જરીક જોઈ વિચારીને કરજો તમે પ્રેમ કરવો હોય ને તો, કેમ કે તમને ગાડિયામાં ના કોઈ દાડે ઘાલ દે. એની ને એના બાપની ઇજ્જત બચાવવા માટે કંઈ બી કરી શકે. તમે કાં તો આ વિડીયો જોઈ લેજો.
लड़की पर कहियो विश्वास नहीं करिहा, प्यार के जाल में फंसा के वो अपना इज्जत के लागी तोहर इज्जत खुलेआम बदनाम कर देतो।
बुलबुल विरह में मर जाई होई न बेवफा चाहे शिकार।
એટલે હું આમ કહેવા જઈ રહ્યો છું કે છોકરીઓના પ્રેમમાં ઓછા પડો ને કામે સડી જાવ કમ, એમાં દિમાગ દોડે હે. આવા કંઈક છોકરીઓના ટાઈમ પાસમાં તમે કંઈ નહીં થાય આગળ. આપણી જિંદગી બગાડે, આપણને કંગાલ કરે. એને હું એને પાર્કે જતું રહેવાનું છે, એટલે એ તો ફરીને હો ખાઈ લે, પણ આપણી જિંદગી બગડે. છોકરાઓ, વાત સાચી છે કે ખોટી છે મને કીજો, કમેન્ટ કરજો તમે. ને તમને ખોટી લાગી હોય તો એ બી કમેન્ટ કરજો, એવું જ કંઈ નહીં. પણ આ તમારા માટે સમજવા માટે કંઈક વિડીયો આવ્યો એટલે મેં તમને દેખાડી દીધું આ વિડીયો, એટલે મેં બી બનાવી દીધો વિડીયો. એટલે પ્રેમ કરજો પણ જોઈ વિચારીને કરજો એમ, કંઈક એનો સબૂત બી રાખજો કંઈક કે એ શું કહેવા માંગે છે એમ.
પૈસા હશે તો દુનિયા સલામ ઠોકશે તમને.
जई दिल में रखली ओकरा उहे दिल के तोड़ देलकै। और साला एते प्यार करला के बाद भी वो अपना माई बाप की इज्जत के लागे हमरा छोड़ देलकै।
बुलबुल विरह में मर जाई। हो।